રામ રામ ખેડૂત મિત્રો, Kheti ki Raftar યુટ્યુબ પરિવારમાં હું PRASHANT PATOLIYA આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, મગફળીનું વાવેતર આ વખતે ખૂબ મોટા પ્રમાણમાં થયું છે. ત્યારે મગફળીના પાક જ્યારે આપણો 1.5 મહિના સુધીનો થાય, એટલે કે 40-45 દિવસનો થાય, ત્યાં સુધી મગફળીના પાકને અસર કરતો સૌથી મોટો મગફળીનો શત્રુ એટલે કે કાળી ફૂગ એ કેવી દેખાય, કેવી રીતે આવે, ક્યારે આવે અને એના ઉપાય તરીકે આપણે શું કરવું જોઈએ એના વિશે આજના વિડીયોમાં તમામ ચર્ચાઓ કરવી છે. તો ખાસ કરીને આ વિડીયો છેલ્લે સુધી જોજો અને કાયપા વગર જોજો કે જેથી આ સરસ માહિતી તમને આ વિડીયોમાંથી મળી શકે. સૌપ્રથમ તો આપણે જાણીએ કે આ મગફળીમાં કાળી ફૂગ આવે ક્યારે. આમ તો હવે ખેડૂતોમાં જાગૃતિ વધતી જાય છે અને બધાને ખબર છે કે મગફળીમાં કાળી ફૂગ આવે છે એટલે આપણે ફૂગનાશક દવાનો પટ મારીને જ વાવેતર કરી છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે જેને કોઈને કોઈ કારણોસર મગફળીમાં પટ મારવાનું રહી ગયું છે, ફૂગનાશક દવાનો પટ ન લાગ્યો હોય તો મગફળી શરૂઆતની અવસ્થામાં હોય ત્યારે કાળી ફૂગ એટલે કે વૈજ્ઞાનિક ભાષામાં એને ઉગસુકનો રોગ પણ કહેવાય, એસ્પરજિલસ નાઇજર નામની ફૂગથી જ્યાં રોગ ફેલાય, બીજજન્ય રોગ છે. જમીનમાં આના લક્ષણો તમે જોવા જાઓ તો શરૂઆતની અવસ્થામાં હોય તો મગફળીના પાકમાં મગફળીનો દાણો ઉગે એટલે ઉગતા વેતા જ સુકાઈ જાય, એને ઉગસુક કહેવાય. અથવા તો મગફળી મહિના દિવસની થાય, 40 દિવસની થાય ત્યાં સુધીમાં એના થડમાં તમે આપણે અહીંયાથી આ ખેતરમાંથી ઉપાડેલો છોડવો જુઓ તો અહીંયા એના થડમાં આ કાળા કલરના તંતુઓ કે તાતણાઓ જોવા મળે. આ કાળા તાતણાઓ જે છે એસ્પરજિલસ નાઇજર નામની જે ફૂગ છે એના છે, એ એના થડ વિસ્તારમાં એટલે કે એનું જે ગળું છે ત્યાં ડેવલપ થાય અને એને બ્લોક કરે ને મગફળીનો છોડવો સુકાય. ખાસ કરીને જ્યારે ઇન્ટરવલમાં વરસાદ હોય, એટલે કે શરૂઆતમાં વરસાદ આવે ત્યારબાદ તડકાનું વાતાવરણ થઈને થોડોક વરસાદ ખેંચાય ત્યારે આ ફૂગ ખૂબ વધારે ડેવલપ થતી હોય, વધારે નુકસાન કરતી હોય અને ફરીથી જ્યારે વરસાદ પડે ત્યારે આ ખેતરમાં આના જંતુઓ છે એટલે કે આના જે સૂક્ષ્મ જીવાણુઓ છે એ ફેલાતા હોય અને આપણી મગફળી ઘણી બધી સુકાતી હોય. આમ તો તમે જોવા જાઓ તો વધારે નુકસાન થાય તો 60થી 70% જેવું આપણને નુકસાન આનું થઈ શકે. હવે આ વસ્તુ આવે નહીં એના માટે આપણે શું કરવું જોઈએ? સૌપ્રથમ તો જ્યારે પણ મગફળીનો પાક વાવી ત્યારે ફરજિયાતના ધોરણે ફૂગનાશક દવાઓનો પટ મારવો, પટ મારીને જ વાવેતર કરવાનું છે. કઈ કઈ દવાઓનો પટ મારવો જોઈએ એના વિશે આપણે એક અલગથી વિડીયો બનાવીને આપણી ચેનલમાં મૂકેલો છે. ત્યારબાદ જ્યારે વરસાદિયું વાતાવરણ હોય, અત્યારે તમે જે આ વાતાવરણ જુઓ છો આવું વાતાવરણ હોય કે ઝરમર ઝરમર સતત વરસાદ વરસતો હોય અને જમીનમાં અત્યારે આપણે જોઈ તો અત્યારે આપણે આમ હાલીએ તો આપણું પગલું ઉપસે એટલો ભેજ હોય, એવા સમયે મગફળીમાં ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ બેક્ટેરિયા આની ફરજિયાત ટ્રીટમેન્ટ આપી દેવી. આ બેક્ટેરિયા અલગ અલગ ફોર્મમાં ન વાપરવા હોય તો સોઇલ સ્ટાર કે જેની અંદર અલગ અલગ પ્રકારના બેક્ટેરિયાનું મિશ્રણ આવે છે એને 250 ગ્રામ પ્રતિ એકર એના દરથી વાપરવાનું છે. વાપરવાની રીત કેવી હોય? કોઈ પણ બેક્ટેરિયા વાપરતા હોય ત્યારે જ્યારે આપણે એને જમીનમાં આપવા છે ત્યારે જમીનમાં આપવા માટે એને રેતી, માટી, સેન્દ્રિય ખાતર, એરંડી અથવા લીંબોડીનો ખોળ કોઈ પણ ઓર્ગેનિક વસ્તુ સાથે મિક્સ કરીને એને સહેજ ભેજ આપીને ત્યારબાદ એની હારે પાવડર મિક્સ કરીને એને ઉડાડી દેવાનો છે. આવું સરસ મજાનું ભેજવાળું વાતાવરણ હોય ત્યારે જમીનમાં જેમ વરસાદ પડશે એમ ધીમે ધીમે જમીનમાં ઉતરી જશે અને ખૂબ સરસ ભેજ હોય ત્યારે એ જમીનમાં એનું કામ કરી દેશે. કામ શું કરે કે એ એકમાંથી બે, બેમાંથી ચાર, ચારમાંથી અનેક ગણા થઈને જમીનમાં જે ખરાબ પ્રકારની ફૂગ છે, જમીનમાં જે સુકારો લાવતી ફૂગ છે એને અટકાવવાનું કામ કરશે, એની સામે લડવાનું કામ કરશે અને છોડવાને બચાવશે. એની સાથે જ આપણે વાપરવાના છે રૂટલીટ માઇકોરાઇઝા. માઇકોરાઇઝા વિશે લગભગ મોટાભાગના ખેડૂતો હવે જાણે છે. આ માઇકોરાઇઝા જે છે એ મૂળ જે છે આપણું વનસ્પતિ કે જે છોડવો છે એનું જે મૂળિયું હોય એના મૂળિયાની અંદર પ્રવેશ કરે અને એક છોડવો અંદર રહે અને એક છોડવો બહાર રહે. તંતુ મૂળનો ખૂબ સારો વિકાસ કરે અને બહાર રહેલો જે ભાગ છે એ દૂર દૂર સુધીથી પાણી અને પોષક તત્વોને ખેંચીને છોડને પહોંચાડવાનું કામ કરે, કે જેથી કરીને ઘણા અલભ્ય તત્વો જમીનમાં પડ્યા હોય એને લભ્ય સ્વરૂપમાં ફેરવીને પણ આપણા છોડને પહોંચાડતું હોય તો છોડનો ખૂબ સારો વિકાસ થાય. અને જ્યારે ખરાબ વાતાવરણ હોય, ખરાબ પરિસ્થિતિ હોય, પ્રતિકૂળ વાતાવરણ હોય એની સામે છોડને ટકાવી રાખવાનું ને જજુમવાનું કામ આ માઇકોરાઇઝા કરતું હોય. તો એને પણ 250 ગ્રામ પ્રતિ એકરના દરથી આ સોઇલ સ્ટારની સાથે મિક્સ કરીને મગફળીના પાકમાં આપણે આપી દેવાનું છે. આટલી જો ટ્રીટમેન્ટ કરવામાં આવે તો લાંબા ગાળા સુધી આ કાળી ફૂગથી અને ભવિષ્યમાં જ્યારે મગફળી પાક ઉપર હોય ત્યારે આપણને સફેદ ફૂગ આવતી હોય, જે સ્ક્લેરોસિયમ રોલ્સી નામની ફૂગથી થાય, આ સફેદ ફૂગ સામે પણ રક્ષણ આપવાનું કામ આ બેક્ટેરિયા કરતા હોય. તો ખેડૂત મિત્રો, અત્યારે સમય છે કે જ્યારે આપણે મગફળીમાં કોઈ બીજી દવાઓ અત્યારે છાંટવાના નથી. અત્યારે મગફળી આપણી 15-20 દિવસની થઈ હોય તો એને બીજી કોઈ દવાઓની જરૂર હોતી નથી, કોઈ ફૂગનાશક નથી છાંટવાના, કીટનાશક નથી છાંટવાના. અને વરસાદીયું વાતાવરણ છે તો ફરજિયાતના ધોરણે મગફળી વાવતા દરેક ખેડૂતોએ એના ખેતરમાં સુકારાની ફૂગ હોય કે ન હોય, છોડવા સુકાતા હોય કે ન હોય એનું રાહ નથી જોવાની અને આ બેક્ટેરિયા આપણે આપણી જમીનમાં આપી દેવાના છે. જ્યારે મગફળી પાક ઉપર હોય ત્યારે પાછલા 3-4 વર્ષથી એક દેખાતો મોટો પ્રશ્ન એટલે કે મગફળીના ડોડવામાં સડો લાગવો. ઘણા બધા વૈજ્ઞાનિકો એવું કહે છે કે કેલ્શિયમની ખામીને લીધે મગફળીનો જે ડોડવો છે એ થોડોક નબળો પડે અને એની અંદર ફ્યુઝેરિયમ નામની ફૂગ છે એ અસર કરે અને ડોડવો સડી જાય, અંદરનો દાણો સડી જાય અને આપણને ઉત્પાદનમાં નુકસાની આવતી હોય. તો ફ્યુઝેરિયમ નામની જે ફૂગ છે એની સામે પણ લડવાનું કામ આ બેક્ટેરિયા કરે છે. એટલે કે ભવિષ્યમાં આવનારો જે પ્રશ્ન છે એની સામે અત્યારથી જ આપણે બાયો ચડાવી લેવાની છે અને બેક્ટેરિયા દરેક ખેડૂતોએ વાપરી લેવાના છે. આ બેક્ટેરિયા જે છે એ ખેતીમાં વરદાન રૂપ છે અને દરેકે વાપરવાના છે.
તમને આ વસ્તુ કંઈ ન સમજાણી હોય, વધારે માહિતીની જરૂર હોય, તો તમે અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ખાસ કરીને ખેડૂત મિત્રો, ફોન કરવાનો જે સમય છે સવારના 8 વાગ્યાથી લઈને બપોરના 1 વાગ્યા સુધી અને બપોરના 3 વાગ્યાથી લઈને સાંજના 7 વાગ્યા સુધીનો છે. તમે જો અમારી Kheti ki Raftar ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આની વિડીયોની નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન છે એને દબાવી દેજો કે જેથી કરીને અમારા આવા ને આવા વિડીયો આવતા હોય તો તરત તમને તમારા મોબાઈલ સુધી માહિતી મળે. આ વિડીયો સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો આપણી પાસે જે વોટ્સએપમાં ખેડૂત મિત્રોના ગ્રુપ હોય એમાં વિડીયો શેર કરજો કે જેથી બધાને આ માહિતી ફ્રીમાં પોતાના મોબાઈલમાં જોવા મળે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.